તો કેમ છો બધા? બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા આજના નવા એક બ્લોગમાં. ને આજે છે સન્ડે, તો આપણે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આપણે આજ બનાવવાના છે મરચાના આથણા. તો જો આપણે મરચાં લઈ લીધા ને હવે આપણે મરચાના આથણા બનાવવાના છે. તો મરચાંને આપણે જો આવી રીતથી પહેલાં વચ્ચે કાપા કરી નાખવાના, પછી એમાં આપણે મીઠું ને આપણે બધા મરચાંના આવી રીતથી આપણે કાપા થઈ ગયા છે. ને હવે એમાં આપણે મીઠું ને હળદર આપણે અંદર ભરવાનું છે. ને ઉનાળામાં જેમ ઉનાળામાં આપણે કેરીનું આથણું બનાવીને એમ આપણે મરચાંના આથણા બનાવવાના છે. તો ઉનાળામાં કેમ કેરીનું આથણું મીઠું લાગે એવું અત્યારે શિયાળામાં સ્પેશિયલ આપણે મરચાંનું આથણું બહુ મસ્ત લાગે અત્યારે શિયાળામાં. તો આપણે અત્યારે મરચાંનું આથણું આપણે મીઠું લઈ લીધું, આપણે હળદર પણ લેવાઈ ગઈ છે. તો હવે આપણે મીઠું અંદર નાખીએ. તો આપણે મરચાં હોય ને એટલું થોડુંક જ મીઠું, આપણે બહુ નથી નાખવાનું. આપણે દેહમાંથી મરચાં આવ્યા છે ને તો એ મરચાંનું આપણે આથણું બનાવવાનું છે. દેહના મરચાંનું આથણું સારું થાય. ને અહીંયા જે મરચાં આવે ને એ જાડી સાલના મરચાં આવે. અહીંના લાલ મરચાંનું આથણું સારું થાય, પણ લીલા મરચાંનું આથણું બહુ કાંઈ ખાસ ન થાય. આપણે દેહના મરચાંનું આથણું બનાવવાનું છે. તો પછી આપણે મીઠામાં હળદર નાખી દઈએ, આને મિક્સ કરી નાખવાનું હળદર ને મીઠું. આપણે હળદર ને મીઠું મિક્સ થઈ ગયું. હવે આપણે મરચાંમાં ભરવાનું છે. આપણે પ્લાસ્ટિકના ડબલામાં બોળો નાખવાનો છે. મરચાંનો આથણાનો બોળો આપણે ઝાઝો તો ન નાખવાનો હોય, રાખવાનો હોય, બે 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 દિવસ રાખવાનો હોય. તો એમાં આપણે થોડું થોડું ભરી લઈએ. આવી રીતે આપણે મરચાંમાં ભરવાનું થોડું થોડું, બધા મરચાંમાં થોડું થોડું ભરી લેવાનું. પછી આમાં લીંબુ નાખવાનું, આપણે થોડું પાણી નાખવાનું, પાણી બહુ ઝાઝું નહીં નાખવાનું, થોડુંક આમ તો અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું ને લીંબુ લીંબુ નાખીને તો આથણું બહુ મસ્ત થાય, ખાટું મીઠું મરચાંનું. તો એક લીંબુ નાખવું હોય તો આપણે એક નાખીએ કે બે નાખવા હોય તો બે, જેવા મરચાં હોય પ્રમાણે નાખવાનું. તો લીંબુવાળું બહુ મસ્ત આથણું બને એમ. તો જો આવી રીતે આપણે બધા મરચાં ભરી લેવાના છે મીઠું ને હળદરમાં.
આપણે મરચાં ઝાઝા નથી, થોડાક જ મરચાં છે એટલે થોડું. ને પછી આપણે મેથીનો અવેજ પણ બનાવવાનો છે. તો મેથીનો અવેજ આપણે અહીંયા તો કાંઈ ઘંટલાને એવું ન હોય, નકર ઘંટલાનો અવેજ સારો થાય વધારે, પણ આપણે કાં મિક્સરમાં મેથી દળવાની થાય ને કાં પછી ઘંટીએ. અહીંયા બાજુમાં મારા માસી રહે ને તો એને છે નાની ઘંટી, પથ્થરવાળી ઘંટી છે, પેટી ઘંટી નથી, પણ તો પછી એની પાસે એવું લાગશે ને તો એની પાસે દળાવવા જવાનું છે, નકર ઘંટલાનો અવેજ બહુ સારો થાય. થોડું થોડું ભરવાનું, નકર મરચાં પાછા ખારા થઈ જાય. હળદર ને મરચાં આપણે ભરીને આપણે રેડી કરી નાખ્યા છે, એટલા મરચાં આપણે થયા ભરાઈ ગયા છે ને હવે એમાં આપણે લીંબુ નાખવાનું છે, તો લીંબુનો રસ આપણે નાખી દઈએ. થોડાક આટલા મરચાં આપણે રાખ્યા, એટલા મરચાં છે ને કૂણા મરચાં હાવ હતા એટલે આપણે રહેવા દીધા, અને જે પાકલ પાકલ મરચાં સારા હતા ને એ આપણે નાખ્યા છે. તો હજી થોડુંક લીંબુનો રસ નાખીએ આપણે. લીંબુ જેમ સળિયાત હોય ને એમ લીંબુનું આ મરચાંનું આથણું બહુ મસ્ત ખાટું મીઠું મરચાંનું આથણું સારું થાય લીંબુ નાખવાથી.
હવે આપણે નાખવાનું છે થોડુંક પાણી, ઝાઝું નથી નાખવાનું, ખાલી થોડુંક આપણે હાથ ધોવાઈ જાય ને બસ થોડુંક પાણી નાખવાનું. ઝાઝું મરચાં ઝાઝા નથી, નકર તો અડધો ગ્લાસ પાણી આપણે નાખીએ તો હાલે. તો ઘરેથી આપણે નીકળી ગયા છીએ ને આપણે જવાનું છે સરથાણા જકાત નાકા, ત્યાં હનુમાન ચાલીસાની કથાનું આયોજન કરેલું છે, તો આપણે ત્યાં જવાનું છે. ને આપણે જો ત્યાં આવી ગયા છીએ ને અત્યારે એવું એવું મહેસૂસ થાય છે કે આપણે સાળંગપુરમાં દાદાના સાનિધ્યમાં આટા મારતા હોય તો એવું ઓરિજિનલ ઓરિજિનલ મંદિર તો નથી, પણ સેમ એટલે સેમ સાળંગપુરમાં મંદિર છે એવું જ મંદિર અને એવી જ કષ્ટભંજન દાદાની અંદર મૂર્તિ છે. ને આપણે જો બધા દર્શન કરીએ છીએ ફરતા ફરતા. તો આપણે જો દાદાના દર્શન કરી લીધા છે ને હવે કથાને એક કલાકની વાર છે, તો હજી સાત વાગ્યા છે અત્યારે ને આઠ વાગ્યાનો કથાનો સમય છે, તો એક કલાકની વાર છે, તો ત્યાં સુધી આપણે ખોટી નથી થવાનું. હવે આરતીની ફૂલ તૈયારી છે, તો આપણે આરતીના દર્શન કરીને પછી આપણે
મારે હું છે હાઈટ નથી દેખાય. આપણને કે આ બાજુ આવી જાઓ.
આપણે જો કથામાં ગયા હતા તો કથાની જે બહુ વાર હતી, તો અહીંયા આવી ગયા છે ઢોસા ખાવા. આપણે જો ઢોસા આવી ગયા છે, જો અહીંયા શરૂ થઈ ગયું ઢોસા ખાવાનું. તો હાલો બધા ઢોસા ખાવા. હાલો તો હવે આપણે જમી લઈએ. જો આ છે નરમ પેપર, કડક પેપર, સાંભાર, ચટણી, મેસૂર ને સલાડ ને છાશ. તો અહીંયા જો શરૂ થઈ ગયું. હાલો હવે આપણે જમી લઈએ.